સંત અને સતીના સંગાથમાં માનવનું જીવન બદલાઈ જાય છે. એક સમયે જેસલ જાડેજા નામનો ક્રૂર લૂંટારો હતો. સતી તોળંદેના સંપર્કમાં આવતા જ તેનું જીવન પરિવર્તન પામ્યું. તોળંદે સાથે ઘરે પાછા ફરતા જ જેસલે પોતાની તલવાર અને ભાલા ફેંકી દીધા અને તેના બદલે માળા ધારણ કરી. ચોર અને લૂંટારુઓની જગ્યાએ હવે તેના જીવનમાં સંતોનો સમાગમ વધવા લાગ્યો. જ્યાં પહેલા ગેબી અવાજો સંભળાતા હતા, ત્યાં હવે રામસાગરના રણકાર સંભળાવા લાગ્યા અને ભક્તિનો રંગ ચડ્યો. કહેવાય છે કે જ્યારે અંતરથી ભક્તિનો રંગ લાગે છે, ત્યારે તેના ફળ હંમેશા મીઠા હોય છે. એક દિવસ તોળંદેએ જેસલની કસોટી કરવાનું વિચાર્યું. તેમણે જેસલને બોલાવીને કહ્યું, જેસલ રાજ, આજે મને થોડું અસ્વસ્થતા છે. મારા કપડાં થોડા મેલા થયા છે. શું તમે તેને ધોઈ આવશો? આવી વાત કોઈ સામાન્ય પુરુષ પણ સહી ન શકે, પણ તોળંદેએ તે હજારો લોકોને ડરાવી ચૂકેલા જેસલને કહી. જેસલના મનોભાવો વાંચીને તોળંદે સમજી ગયા. જેસલે કહ્યું, ભલે, કપડાં લઈ આવો. તમે મારા આખા બગડેલા જીવનને ધોવા બેઠા છો, ત્યારે તમારા કપડાં ધોવામાં મને શું વાંધો હોય? કપડાં ધોવાની જેસલની સહમતિથી તોળંદે સમજી ગયા કે જેસલનો અહંકાર ઓગળી ગયો છે. છતાં વધુ કસોટી કરવા માટે તેમણે કહ્યું, જાડેજા રાજ, મારા કપડાં ધોવા જશો તો તમારે લોકોની નિંદા અને કડવા વેણ સહન કરવા પડશે, તેનો વિચાર કર્યો છે? ત્યારે જેસલે કહ્યું, તોળંદે, હવે મારે તો હરિના માર્ગે ચાલવું છે. જગતમાં માત્ર ઈશ્વરની ધારણા જ સાચું સુખ આપી શકે છે. જે રીતે ઝાડના મૂળમાં પાણી રેડવાથી તે ડાળીઓ અને પાંદડા સુધી પહોંચે છે, તે જ રીતે અલખની આરાધના કરવાથી બધા જીવોની આરાધના થઈ જાય છે. જેસલનો આ હકારાત્મક વલણ જોઈને તોળંદે મનોમન બોલ્યા, આખરે લોઢાનું વહાણ તરતું તો થયું. તેમણે કપડાં બાંધીને જેસલને આપ્યા. એક સમયનો ખૂંખાર જેસલ જાડેજા તોળંદેના કપડાં ધોવા માટે સુખસાગર તળાવ પર પહોંચ્યો, પણ ત્યાંનું પાણી સુકાઈ ગયું હતું. નિરાશ થઈને તે ઘરે પાછા ફર્યા. રસ્તામાં ઘણા કડવા વેણ અને નિંદા પણ સહેવા પડ્યા. ઘરે આવીને તેમણે તોળંદેને આખી વાત કહી. તોળંદે, મારા પાપને કારણે સરોવરના નીર સુકાઈ ગયા છે, એટલે હું કપડાં ધોયા વગર પાછો આવ્યો છું. મને માફ કરજો. આમ કહીને તેમણે કપડાની પોટલી નીચે મૂકી. તોળંદેએ પોટલી ખોલીને જોયું તો કપડાં ધોયેલા અને મેલ વગરના હતા. તોળંદે જેસલને કહ્યું, જાડેજા રાજ, સત્સંગ વગર પણ માનવીનું હૈયું લોકનિંદાની આગમાં મેલ વગરનું થઈ જાય છે. માત્ર ભાવનાથી જ પંડિત બની શકાય છે. હવે તમને કંઈ કહેવા જેવું નથી. તમારી સાથે મારું આવવું સાર્થક થયું છે. છતાં તેમણે એક વાત હંમેશા યાદ રાખવા કહ્યું, જેસલ કરી લો વિચાર, માથે જમ કેરા માર, સ્વપ્ના જેવો છે સંસાર, આવો ને જેસલ રાય આપણે મળીએ, પૂરા હોય ત્યાં જઈ ભળીએ.
જી, ખરેખર સતી અને સંતોના તપોબળ અદ્ભુત હોય છે. તેમણે એક ક્રૂર અને નિર્દયી લૂંટારાના હૃદય અને જીવનને પરિવર્તિત કરી તેને પીરના પદ સુધી પહોંચાડ્યો.